અહીંયા પહેલાં સ્પેશિયલ એમનો મસાલો બનાવવામાં આવે છે. આવી રીતે એમનો મસાલો બને છે. પછી લાડુની જેમ મસાલાને ગોલ ગોલ વણવામાં આવે છે. પછી એનો સ્પેશિયલ જે લોટ છે એ બાંધવામાં આવે છે. થાબડીની જેમ આપણે રોટલા થમણીએ ને એવી રીતે કચોરીને થમણવામાં આવે છે અને પછી એની kachori બને છે. આ પ્રોસેસ કરતાં મિનિમમ જોઈએ તો પંદરથી વીસ મિનિટ લાગે છે એક kachori બનાવવામાં, એટલો ટાઈમ લાગે છે.
જો ભાઈ, આપણે અમદાવાદના અંદર સૌથી જૂની kachori અને સમોસાનો વિડીયો તમારા માટે લઈને આવ્યા છે. શું કહેવું Akiivegdani?
ભાઈ, આપણે આવી ગયા છે આજે કોડી આંબલીની અંદર, અમદાવાદની અંદર કોડી આંબલી કરીને પોળ છે, એની અંદર આપણે આવ્યા છે.
હમણાં અમે એમના ઓનર સાથે જઈને આપણે વાત કરીએ છીએ કે કેટલા સમયથી જૂની છે. અને ભાઈ, અમે આવતાની સાથે જ ચાર પાંચ જણા ભેગા થઈને ને બે ત્રણ બે ત્રણ kachori તો ખાઈ જ ગયા. શું કહેવું?
બરાબર છે અને જોરદાર ટેસ્ટ છે. એમના ઓનરને અહીંયા જ આપણે બોલાવી લઈએ ને અહીંયા જ મુલાકાત લઈ લઈએ.
હમણાં બોલાવડે એ બહાર આવે છે, એમને પૂછીએ છીએ બધી વસ્તુ કે કેટલા સમયથી જૂની જાણીતી છે. અને અહીંયા આવો એટલે સૌથી પહેલાં સાચવીને ઊભા રહેજો, કેમ કે આ રોડ છે બરોબર, સાધનો અવર જવર ચાલી જોઈએ, તમે જોઈ શકો છો. હા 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 આપણે કેટલા સમયથી તમારે આ છે, કેટલા સમયથી છે?
સાઠ વર્ષ ખરા કાકા.
સાઠ વર્ષ, સાઠ વર્ષથી.
હા,
તો સ્ટાર્ટિંગમાં તમે શું ભાવ રાખ્યો છો આપણે?
પચીસ પૈસા.
પચીસ પૈસા. અને અત્યારે શું છે?
હમ ત્રીસ રૂપિયા.
અત્યારે ત્રીસ રૂપિયા છે, બરોબર છે. તો આપણે આ એક્ઝેક્ટ એરિયા કયો કહેવાય આપણે?
આમ કહેવાય ખોડી આમલી, પાછળનો ભાગ કહેવાય પંચભાઈની પોળ કહેવાય, સામે છે ડબગા પોલીસ ચોકી છે અને આમ સામે ચંદનવાળી પોળ છે.
હા, બરોબર બરોબર છે,
એ બધાની સેન્ટ્રલમાં આવે.
બરોબર છે, બરોબર છે. બંસીધર રેસ્ટોરન્ટ.
હા. હમ
એટલે અહીંયા આગળ તમે કઈ વેરાયટી આપો છો? kachori ને સમોસા જ ખાલી?
અત્યારે બે જ આઈટમ આપીએ છીએ, kachori સમોસા.
અને શરૂઆતમાં શું શું આપતા હતા?
બધી ઢગલો આઈટમ હતી, ફાફડા ગાંઠિયા, પણ અત્યારે બે વસ્તુ ફાવે છે એટલે આપ કરીએ છીએ.
બરોબર છે. તો તમે બધી વસ્તુ લાઈવ જ બનાવો, બધી વસ્તુ જેમ જેમ ખૂટે એમ એમ બનાવવાનું, બરોબર છે.
હા, બધું લે. હા, એમ જ બનાવવાની.
અને આપણે પ્રાઇસ શું કીધી? અત્યારે શું પ્રાઇસ છે?
એક નંગા ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. સમોસો લો કે kachori લો, બરોબર છે.
હમ હમ
તો આપણે અત્યારે તમે લાઈવ મેકિંગ બતાવશો ને? તમને બતાવશો ને?
હા, આમથી. હા, ચલો.
તો ચલો ભાઈ, હવે અમને લાઈવ મેકિંગ જોઈએ છે, કેવી રીતે બનાવે છે અને કેટલી ક્વોન્ટિટીમાં બનાવે છે એ બી જોઈએ. ચલો આવી જાઓ, ચલો.
હમ આમથી.
ઓકે, ચલો આવી જાઓ બતાવવા.
હા ભાઈ, આપણે મેકિંગ બતાવીએ. જોરદાર અને એકદમ જૂની પોળની અંદર kachori ખાવી એટલે ભાઈ જલસા પડી જવાના છે.
અહીંથી આ જોઈ લો ભાઈ, જૂનું એક.
જો ભાઈ, પોળની અંદર સાફ સફાઈ પણ જોરદાર સાફ સફાઈ રાખી છે ભાઈ.
હા, ઘણી જગ્યાએ તમને જોવા મળશે, પણ અહીંયા એકદમ ચોખ્ખાઈ બી સારી એવી મેન્ટેન કરીએ. અને kachori બને છે ઉપર. હવે તમને ઉપર લઈ જઈએ. ચલો કે ભાઈ, જો અહીંયા તમે બહાર તો આપણી સેલિંગ થાય અને જેમ જેમ
જો ભાઈ, આ ખાલી સીડી સીડી તમે જુઓ.
સીડી બી ભાઈ જૂના જમાનાની છે, જોરદાર. હા હા હા, મજા પડી જવાની યાદ તો. જોઈ લો ભાઈ, અહીંયા છે ને
જો આપણે ઉપર આવ્યા, ઉપર આવીને તમને મેકિંગ બતાવીએ છીએ. અહીંયા પહેલાં સ્પેશિયલ એમનો મસાલો બનાવવામાં આવે છે. આવી રીતે એમનો મસાલો બને છે. પછી લાડુની જેમ મસાલાને ગોલ ગોલ વણવામાં આવે છે. પછી એનો સ્પેશિયલ જે લોટ છે એ બાંધવામાં આવે છે. એટલે ગોલ kachori આખી પ્રોસેસ છે. અને kachori પછી જો થાબડીની જેમ આપણે રોટલા થમણીએ ને એવી રીતે કચોરીને થમણવામાં આવે છે અને પછી એની kachori બને છે. એ આખી આવી રીતે પ્રોસેસ કરવામાં આવે છે. આ પ્રોસેસ કરતાં મિનિમમ જોઈએ તો પંદરથી વીસ મિનિટ લાગે છે એક kachori બનાવવામાં, એટલો ટાઈમ લાગે છે.
સ્ટાર્ટ. ઓ, ગરમા ગરમ kachori આપણને આપી દીધી છે. Kachori તો તમે ઘણી જગ્યાએ ખાધી છે, પણ આ જોઈ લો. જો ભાઈ, લાઈવ થોડી વાર પહેલા મેકિંગ જોયું, બધું જ જોયું અને લાઈવ ગરમા ગરમ બનાવીને આપી છે. અને આપણે હવે ખાઈએ. અને એકદમ યુનિક સ્ટાઇલની kachori છે ભાઈ, જો ફૂલ લોડેડ છે એકદમ, અને ફક્ત ત્રીસ જ રૂપિયામાં પાઈ. અહીંયાની એક મેન વિશેષતા શું છે ખબર હે? કે કોઈ પણ kachori ખાય ને એટલે એનું મોઢું બગડે બગડે ને બગડે. આ kachori પતાવીએ અને ફરી મળીએ નવા વિડીયોમાં.